સોશિયલ મીડિયામાં અન્યના નામે બોગસ એકાઉન્ટ બનાવી ફોટો અને બીભત્સ કોમેન્ટ કરી બદનામ કરવાની સાથે ફ્રોડ કરનારાઓ સામે હવે સુરત પોલીસ એક્શનમાં આવી ગયો હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મંગળવારે 40 અને ત્યારબાદ બુધવારે સાંજ સુધીમાં વધુ 30 સાયબર ક્રાઇમની જુદા જુદા પોલીસ મથકમાં ફરિયાદો નોંધાવા પામી છે.
સોશિયલ મીડિયા પર અન્યના નામે બોગસ એકાઉન્ટ બનાવી તેમના નામે ફોટો અને બીભત્સ કોમેન્ટ કરી બદનામ કરનારાઓ તથા રૂપિયાને લગતા ફ્રોડ કરનારા વિરુદ્ધ ગુનો દાખલ કરવાનો હુકમ થતાં જ છેલ્લા 48 કલાકમાં ફરિયાદનો રાફડો ફાટ્યો હોય એમ અધધધ કહી શકાય તેમ 70થી પણ વધુ ગુના દાખલ થયા છે. છેલ્લા 24 કલાકમાં 30 ફરિયાદો નોંધાઈ છે. ઓનલાઈન ઠગાઈમાં ફેસબુકથી મિત્રતા કેળવી યુવાનોને વાતોમાં ભોળવી અજાણી મહિલાના નામે કોલ કરી નગ્ન વિડીયો ઉતારી બ્લેકમેલ કરવાની સાથે સસ્તામાં વસ્તુ વેચવાનું, બેંક કર્મચારીના નામે ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવા, બેંક એકાઉન્ટની કેવાયસી ચાલુ કરવા સહિત અનેક બહાના હેઠળ તો સાથે લકી ડ્રોમાં કાર ઇનામમાં લાગી હોવાનું આર્મી મેનના નામે સહિત અનેક રીતે ઠગાઈ આચરાતી રહી છે. તે સુરતમાં ફ્રોડના ગુનામાં ફરિયાદ દાખલ કરવાના આદેશ સાથે ફરિયાદોનો જાણે મારો થયો તેમ લાગી રહ્યું છે. હાલ પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ આચરનારો સામે ફરિયાદ લઈ તેઓને ઝડપી પાડવા, આ દૂષણને દૂર કરવા કવાયત પણ હાથ ધરાયું જાણવા મળ્યું છે. આમ 48 કલાકમાં 70થી પણ વધુ ફરિયાદ થવા પામી છે. Azhar Qureshi, G 24 News.